અને આ બ્રોકરે ગેરકાયદે જે કમાણી કરી હતી બે પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની, એ રકમ સેબીએ પાછી વસૂલી લીધી છે. નમસ્કાર. Security and Exchange Board of India એટલે સેબીએ એક અનોખા ફ્રન્ટ રનિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે અને આ કૌભાંડ સાથે સંકળાયેલા એક શેર બ્રોકર છે, એને બજારમાં કામકાજ કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. અને આ બ્રોકરે ગેરકાયદે જે કમાણી કરી હતી બે પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની, એ રકમ સેબીએ પાછી વસૂલી લીધી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સેબીને એટલા માટે જ રાખવામાં આવેલી છે કે શેર બજારની અંદર કોઈ નિયમોનું ઉલ્લંઘન કરે, કોઈ કૌભાંડો કરે કે શેર બજારમાં ગોટાળા કરીને રૂપિયા કમા કમાણી કરતા હોય એવા લોકોને પકડવાના. સેબીએ અત્યાર સુધી આવા અનેક લોકોને પકડ્યા છે કે જે સેબીના જે નિયમો છે એનું ઉલ્લંઘન કરતા હોય. તો આવા જ એક ફ્રન્ટ રનિંગ કૌભાંડનો સેબીએ પર્દાફાશ કર્યો છે. ફ્રન્ટ રનિંગનો મતલબ એ છે કે કોઈ બ્રોકરને ત્યાં કોઈ મોટા ટ્રેડર્સ હોય, જેમ કે કોઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર હોય અથવા કોઈ વિદેશી મોટો ટ્રેડર્સ હોય, એનો સોદો કરવા આપેલો હોય, એની જે ગુપ્ત માહિતી હોય એ પહેલેથી મેળવી અને પહેલેથી જ બજારમાં સોદો કરીને ગેરકાયદેસર રીતે કમાણી કરી લે એને ફ્રન્ટ રનિંગ કહેવામાં આવે છે. કે પેલા જે ટ્રેડર હોય એણે પોતાની રિસર્ચ કરીને માહિતી આપી હોય કે મારે આ સ્ટોક ખરીદવાના છે અને એ એના સ્ટોક બજારમાંથી ખરીદે એ પહેલાં જ પેલો બ્રોકર પોતાના ગજવામાં નફો ઘાલી દે. તો આવું જ કામ માધવ સ્ટોક વિઝન પ્રાઇવેટ લિમિટેડના બે ડિરેક્ટર્સ અને અન્ય સહયોગીઓએ કર્યું હતું. એટલે સેબીની જાણમાં જ્યારે આ વાત આવી તો આ બધા ઉપર શેરબજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો અને આવી રીતના ગુપ્ત માહિતી મેળવીને બે પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાની આ લોકોએ કમાણી કરી હતી, એ કમાણી સેબીએ પાછી મેળવી લીધી છે. માધવ સ્ટોક વિઝન ની જે એક સરળ હેક પદ્ધતિ પર આ લોકોએ કામ કર્યું. ચાર સ્ટોક બ્રોકર્સ ના ડીલિંગ ડેસ્ક હતા, એ એકબીજાની નજીક હતા અને જેના જેમાંથી મોટા ક્લાયન્ટ હતા એમના ટ્રેડની ગુપ્ત માહિતી આ માધવ સ્ટોક વિઝનના બે ડિરેક્ટરોએ મેળવી લીધી હતી. અને આ જે બે ડિરેક્ટરો છે એના એકનું નામ છે જ્યોતિ પુરોહિત અને બીજી પંક્તિ ઝવેરી. એટલે એ લોકોએ ગુપ્ત માહિતી મેળવી અને શેર બજારમાંથી ખોટી રીતના કમાણી કરી લીધી હતી, એટલે સેબીએ હમણાં આકરું પગલું લીધું છે. પરંતુ શેરબજારની અંદર આવું પહેલીવાર નથી થયું. હમણાં માર્ચ બે હજાર પચીસમાં જ સેબીએ નિખિલ ખેતાનને અને અન્ય ચાર વ્યક્તિઓને પણ આવી રીતના ફ્રન્ટ રનિંગ કેસની અંદર શેરબજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો હતો અને એમની પાસેથી એક પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. જાન્યુઆરી બે હજાર પચીસનું કૌભાંડ તો બધાને જ ખબર છે કે એક જમાનાનો બિગ બુલ કેતન પારેખે ફરીથી માર્કેટમાં આ ધંધો કરેલો અને એણે સિંગાપોર સ્થિત રોહિત સલગાંવકરની સાથે મળીને પાસઠ પોઈન્ટ સિત્યોતેર કરોડનું કૌભાંડ કર્યું હતું અને એને પણ સેબીએ નોટિસ આપી અને આ પૈસાની માંગણી કરેલી હતી. આ સિવાય એક્સિસ મ્યુચ્યુઅલ ફંડના ભૂતપૂર્વ ફંડ મેનેજર વિરેશ જોશીએ પણ આવો ધંધો કરેલો અને જે મોટા ટ્રેડ હતા એમાં માહિતી મેળવીને પોતે કમાણી કરી લીધેલી, એટલે વિરેશ જોશી અને અન્ય વીસની સામે સેબીએ ત્રીસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાની જે કમાણી કરી હતી ગેરકાયદેસર એ પાછી મેળવી લીધી હતી. એટલે શેર બજારની અંદર જાત જાતના કૌભાંડીઓ છે અને આ બી એક અલગ પ્રકારનું કૌભાંડ છે કે કોઈ ગુપ્ત માહિતી મેળવી લેવી અને શેર બજારમાંથી કમાણી કરીને ગજવે ઘાલી દેવી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.